રાજકોટથી સમાચાર. ઉપલેટામાં રાજાશાહી વખતના મોજ નદી ઉપરના બ્રિજના રિપોર્ટ બાદ જિલ્લા કલેક્ટરે ભારે વાહનો માટે પ્રતિબંધ મૂક્યો. ગોંડલ સ્ટેટ વખતના સો વર્ષ જૂના મોજ નદી ઉપરના પુલ પર ભારે ટ્રક સહિતના વાહનો ઉપર પ્રતિબંધ રહેશે. પુલ ઉપર સમારકામ, સ્ટ્રેન્થનિંગનું કામ પૂર્ણ થયા પછી લાઇટ મોટર વ્હીકલ પ્રકારના વાહનો ચલાવી શકાશે. ભારે વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
ઉપલેટા શહેરના નાગનાથ ચોકથી આગળ મોજ નદી પર જે રાજાશાહી વખતનો બ્રિજ આવેલો છે, આ બ્રિજનું એસવી એનઆઈટી સુરત મારફત સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવતા હેવી વ્હીકલ્સ માટે જોખમકારક રિપોર્ટમાં દર્શાવેલું હોય, આ બ્રિજને કલેક્ટર સાહેબના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ્સ જેવા કે ટ્રક, હેવી લોડેડ ટેલર્સ વગેરે માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. આ બ્રિજ પર કાર છે, જીપ છે, એમ્બ્યુલન્સ છે, મિની બસ છે વગેરે જેવા હળવા સાધનો પસાર થઈ શકે છે.